નમસ્કાર દર્શક મિત્રો, આપ આપની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર નવા વિડીયો લઈને હાજર છીએ. આ મોગલ ટ્રેક્ટર, આ મોગલ ટ્રેક્ટરમાં ઘણા બધા ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે. આ વિડીયોમાં જોઈ શકો છો, સ્વરાજ છે, મહિન્દ્રા છે, મેસી છે. બધા ટ્રેક્ટરની વિગતવાર વાત કરીશું. વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. સૌ પ્રથમવાર આપણે વાત કરીએ તો મહિન્દ્રા ચારસો પંચોતેર વેચવા માટે આવેલું છે. આખો ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. આ વિડીયોમાં જોઈ શકો છો, મહિન્દ્રા ચારસો પંચોતેર ભૂમિપુત્ર મોડલ છે, બે હજાર અગિયારનું મોડલ છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું જ કમ્પ્લીટ છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે. તેની કિંમતની વાત કરીએ તો બે લાખ પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જતો હોય છે. ત્યાર પછી વાત કરીએ તો મહિન્દ્રા બસો પંચોતેર વેચવા માટે આવેલું છે, જે બે હજાર દસનું મોડલ છે. વિડીયોમાં જોઈ શકો છો, એ પણ કંપની કલરમાં ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું જ કમ્પ્લીટ છે. કંઈ સડો પણ નથી કે ઓઇલ પણ લીકેજ નથી, એ ઓનરનું કહેવાનું છે. બે હજાર દસનું મોડલ છે, બસો પંચોતેર ડિલક્સ મોડલમાં છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે હજાર દસનું મોડલ છે, કિંમત બે લાખ સાઠ હજાર રૂપિયા રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જતો હોય છે. જો આ ટ્રેક્ટર આપણે ખરીદવાની ઈચ્છા હોય તો અવશ્ય મુલાકાત કરજો. ત્યાર પછી વાત કરીએ તો મેસી ફર્ગ્યુસન આવેલું છે, દસ પાંત્રીસ ડીઆઈ છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. ઓરિજિનલ કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ટાયરમાં છે એમ ઓનરનું કહેવાનું છે. એ પ્લસ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ છે. જેના મોડલની વાત કરીએ તો તેર ચૌદનું મોડલ છે. માત્ર સો સો કલાક જ ચાલેલું છે એ ઓનરનું કહેવાનું છે. મેસી ફર્ગ્યુસનની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જતો હોય છે. બેક સાઈડ પણ જોઈ શકો છો, કંઈ સડો પણ નથી કે ઓઇલ પણ લીકેજ નથી. સાચવેલું ટ્રેક્ટર છે, કંપની ટાયરમાં ટ્રેક્ટર છે.
ત્યાર પછી વાત કરીએ તો મહિન્દ્રા આવેલું છે, ચારસો પંચોતેર ડીઆઈ છે. જેના મોડલની વાત કરીએ તો ઓગણીસો અઠ્ઠાણું મોડલ ટ્રેક્ટર છે. એ પણ સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું જ કમ્પ્લીટ છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે, ચારસો પંચોતેર ડીઆઈ, ઓગણીસો અઠ્ઠાણું મોડલ. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો એક લાખ વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જતો હોય છે. જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો માલિકનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. બધા જ ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ જોવા મળશે. ત્યાર પછી વાત કરીએ તો મહિન્દ્રા સરપંચ મોડલ આવેલું છે. આ વિડીયોમાં જોઈ શકો છો, મહિન્દ્રા સરપંચ બસો પંચાણું ટર્બો છે. એ પણ સારી એવી કંપની કન્ડિશનમાં છે. જેના મોડલની વાત કરીએ તો બે હજાર નવનું મોડલ છે. ટાયર કન્ડિશનની વાત કરીએ તો હમણાં જ ભાઈ નવા ટાયર નખાવેલા છે એપોલોના. નેવુંથી પંચાણું ટકા જેવા ટાયર છે. આ વિડીયોમાં જોઈ શકો છો. બોડી લાઇનથી પણ એકદમ ચોખ્ખું ટ્રેક્ટર છે. ગેરમાં નામનો અવાજ નથી એમ ઓનરનું કહેવાનું છે. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જતો હોય છે. મહિન્દ્રા બસો પંચાણું ટર્બો છે. ત્યાર પછી વાત કરીએ તો સ્વરાજ આવેલું છે. સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ મોડલ છે. જેના મોડલની વાત કરીએ તો ઓગણીસો અઠ્ઠાણું મોડલ છે આ ટ્રેક્ટર. એ પણ સારી એવી કંપની કલરમાં ટ્રેક્ટર છે. આ વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે. સિત્તેરથી એંસી ટકા જેવા ટાયર કન્ડિશન છે એમ ઓનરનું કહેવાનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું જ કમ્પ્લીટ છે. કંઈ સડો પણ નથી. આ વિડીયોમાં જોઈ શકો છો. છેલ્લે સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે. આ સ્વરાજ ઓગણીસો અઠ્ઠાણું મોડલ છે. કિંમતની વાત કરીએ તો એક લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જતો હોય છે. બધા જ ટ્રેક્ટર તમને આ મોંગલ ટ્રેક્ટરમાં જોવા મળશે. જેના ઓનરની વાત કરીએ તો આના ઓનર છે સંજયભાઈ. સંજયભાઈનો નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે.
આવી જ રીતે તમે પણ જો કંઈ પણ વસ્તુ લેવેચ કરવા માગતા હોય તો અમારી ચેનલનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. વિડીયોના લાસ્ટમાં તમને પોસ્ટર જે જોવા મળશે એ એ નંબર પર તમને વિડીયો અને ફોટા, બે મિનિટનો વિડીયો, ચારથી પાંચ ફોટા મોકલાવી દેવા. જાહેરાતનો કોઈ પણ ચાર્જ લેવામાં નથી આવતો, બિલકુલ ફ્રી જાહેરાત કરી આપશું. અમારી ચેનલ થ્રુ તમે કંઈ પણ વસ્તુ ખરીદો તો પોતાને જવાબદારીથી ખરીદવી, જેમાં ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. Thank you.